સંઘર્ષગાથા અને સફળતા. પ્રસિદ્ધ ઉદ્યોગપતિ સીએટે પોતાની સંઘર્ષ કથાને સફળતાની દાસ્તાન કહી ત્યારે શ્રોતાજનોએ આંચકો જ અનુભવ્યો. એ પછી એમણે તેમના વક્તવ્ય દરમિયાન જ ખિસ્સામાંથી પાંચસો ડોલરની નોટ કાઢી અને શ્રોતાજનોને પૂછ્યું કે આ નોટ હું જમીન પર ફેંકી દઉં તો તે લેવા માટે કેટલા લોકો પોતાના સ્થાનેથી આગળ દોડી આવશે? બધા શ્રોતાજનોએ પોતાનો હાથ ઊંચો કર્યો. એ પછી એમણે નોટ વાળીને ટેબલ પર ચઢીને પૂછ્યું કે હવે આવી વળેલી નોટોને લેવા માટે કેટલા લોકો આવશે? બધાએ હાથ ઊંચો કર્યો. એ પછી એમણે સહુના આશ્ચર્ય વચ્ચે એ નોટને હથેળીમાં લઈને થોડી મસળી નાખી અને કહ્યું, કેટલા લોકો આવી મસળેલી નોટ લેવા તૈયાર થશે? અને બધાએ તૈયારી બતાવી. ત્યારબાદ સીએટે આ નોટને નીચે મૂકી ઉપર જૂતાંથી રગડી અને કહ્યું, કેટલા લોકો આવી આ રગડેલી નોટ લેવા તૈયાર થશે? અને બધાએ તૈયારી બતાવી. હવે નોટ દબાયેલી હોય, વાળેલી હોય કે એને થોડી કચડી નાખી હોય તો પણ એ એમની કિંમત ગુમાવતી નથી. એ જ રીતે તમારે જીવનમાં સફળ થવા માટે તમામ તૈયારી કરવી જોઈએ. સફળતાના માર્ગમાં એવો પણ સમય આવે કે જ્યારે લોકો તમારી નિંદા કરે, તમને એવી રીતે પણ દબાવવાનો પ્રયત્ન કરે કે જેથી તમે હતોત્સાહ થઈ જાઓ. કોઈ એક સમયે તમને કચરી કે મસળી નાખવાનો પ્રયત્ન પણ કરશે, પરંતુ ભીતરથી મજબૂત અને ઈમાનદાર વ્યક્તિ આ નોટની જેમ હંમેશા કિંમતી જ બની રહેશે. જેનું મનોબળ મજબૂત છે એ જીવનમાં જરૂર કંઈ ખાસ કરી શકશે અને આ જ મારી સારી કામયાબીનું રહસ્ય છે. બધા જ શ્રોતાજનો પ્રસિદ્ધ ઉદ્યોગપતિ સીએટની આ વાતથી અત્યંત પ્રભાવિત થઈ ગયા. ક્ષણનો સાક્ષાત્કાર. સફળતાની સીડીના પગથિયા એટલે સતત પ્રયત્ન. કોઈ પણ પ્રયત્ન કરતા પૂર્વે તમે ઘણી જ ગંભીરતાથી વિચાર કર્યો હોય છે અને તે પછી જ એક પછી એક પ્રયત્નોનો પ્રારંભ કર્યો હોય, તો પણ એવું બનવાનું કે તમને નાની કે મોટી નિષ્ફળતા મળી શકે. તમે હંમેશા જગતની ભલાઈ જુઓ છો અને સૌ કોઈનું કલ્યાણ ઈચ્છો છો, છતાં તમારે જગતની ચિંતાનો સામનો કરવાનો પણ સમય આવે જ છે. તમે પોઝિટિવ વિચાર કરીને નીકળ્યા છો અને નિષ્ફળતા મળે તો પણ એમ વિચારો કે આટલા બધા પ્રયત્નો નિષ્ફળ ગયા, એના કરતાં કોઈ પ્રયત્ન કર્યો જ ન હોત તો વધુ સારું. પોઝિટિવ વિચાર પ્રયત્ન માગે છે અને નેગેટિવ વિચાર નિરાશા બતાવીને તમને નિષ્ફળતામાં ધકેલી દેશે. આથી તમે કોઈ પણ પ્રયાસ યા પ્રયત્ન કરશો ત્યારે એમાં મુશ્કેલીઓ તો આવવાની જ, ધીરજની કસોટી પણ થવાની, મનના સંકલ્પની અગ્નિ પરીક્ષા પણ થશે, ક્યારેક ભૂલ પણ થાય, પરંતુ એ નિષ્ફળતા તે પ્રક્રિયાનો એક ભાગ છે તેમ માનવું જોઈએ. એ નિષ્ફળતા જોઈને પ્રક્રિયામાં આગળ વધનાર જાતે જ પોતાની નાની નાની ભૂલો પારખે છે અને ધીરે ધીરે સફળતાના માર્ગે ચાલે છે. એટલે કે કોઈપણ કાર્યની શરૂઆતમાં નિષ્ફળતા મળે તો એને સાહજિક ગણવી જોઈએ અને સફળતા માટે આવશ્યક માનવી જોઈએ.
અને વિચાર કરવો જોઈએ કે મહાન વૈજ્ઞાનિકો એક સફળતા હાંસલ કરવા માટે કેટલી નિષ્ફળ પ્રક્રિયાઓમાંથી પસાર થયા હશે. એ રીતે રસ્તામાં આવતા અવરોધોના પથ્થરોમાંથી સતત પગથિયાં રચવાનો પુરુષાર્થ કરવો જોઈએ. આવ્યો છું ક્યાંથી, જઈશ ક્યાં, એની ખબર નથી. એ પણ ખબર નથી કે હતો કોણ અને કોણ છું. મારી પીછાણ, તે છતાં જે પૂછતા રહ્યા, હું ઓળખ્યા વગર મને શું એમને કહું? ધરતી, ધતુરો, ઢોરને ચતુરા, ચાકર, ચામ, કેળવશો જેવા તમે તેવા દેશે કામ.